આજે આપણે એ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ કે જે સેક્સ એજ્યુકેશન. ઇન્ડિયા એ એડ્સ એચઆઈવીમાં વર્લ્ડમાં ત્રીજા નંબર પર છે. સિત્તેર ટકા યુવાનોમાં સેક્સ એજ્યુકેશનનો અભાવ છે.
આજે સ્ટિગ્મા છે કે એસ વર્ડ બોલવો એ બહુ અઘરી વસ્તુ છે અને એનું ઓપનલી ડિસ્કશન કરવું તો આપણે ક્રાઇમ કરી નાખ્યું છે એવું આપણે બિલીવ કરીએ છીએ.
કોઈ પણ વ્યક્તિ ક્યારે એક સેક્સોલોજીસ્ટ પાસે જઈ શકે?
ત્યારે સેક્સમાં પ્લેઝર મળતું બંધ થઈ જાય છે, સેક્સ પેઇનફુલ થવા માંડે છે, મેલ પાર્ટનરને ઇરેક્ટાઇલ ડિસફંક્શન્સ એટલે કે નપુંસકતાના પ્રોબ્લેમ્સ જણાય છે, ફિમેલ પાર્ટનરને લોંગ સ્ટેન્ડિંગ મેલ પાર્ટનર સંતોષ નથી આપી શકતો.
કઈ ઉંમર બેસ્ટ છે છોકરાને આ એજ્યુકેશન આપવા માટે?
એ પ્યુબર્ટીની એજ દરમિયાન સેક્સ એજ્યુકેશન આપવું જરૂરી છે.
જેમને બાળકો નથી થતા તો એમને તમે કેવી રીતે હેલ્પ કરી શકો?
ઇફ મેલ પાર્ટનરમાં આવા કોઈ પ્રોબ્લેમ આવે સિમેનને લઈને કે સિમેનની કાઉન્ટ ઓછા છે, સ્પર્મ કાઉન્ટ ઓછા છે, મોટિલિટી ઓછી છે, ક્વોન્ટિટી ઓછી છે, તો અમે એમની મેડિસિન્સથી ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ અને દિવસમાં એમને પ્રોપરલી જ્યારે કન્સીવ કરવાનો કયો ટાઈમ છે એનું પ્રોપર નોલેજ આપતા હોય છે, કઈ રીતે સેક્સ પરફોર્મ કરવું, પરફોર્મ કર્યા પછી કઈ રીતે રેસ્ટ કરવું.
રીલમાં, ઇન્સ્ટાગ્રામમાં મળતું આ વિષયનું જ્ઞાન કેટલા અંશે સાચું છે?
ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ છે જે લોકો પોડકાસ્ટ કરી રહ્યા છે, સેક્સ્યુઅલ અવેરનેસના કેમ્પેન કરી રહ્યા છે. મને એવું લાગે છે એ લોકો બહુ સારું કામ કરી રહ્યા છે.
કોઈ પોર્નથી અડિક્ટ થઈ શકે?
હા.
Welcome to Doctor Jesal podcast. આજે આપણે એ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ કે જે તમારા ફોનની ખાલી પ્રાઇવેટ હિસ્ટ્રીને ખબર છે. ગૂગલમાં તમે આ સર્ચ કરતા ગભરાવ છો, તમારા મોબાઈલમાં કે તમારા લેપટોપમાં ઇનકોગ્નિટોમાં તો જરૂરથી ખોલો જ છો. તમારા ટીચરે કદાચ તમારી સ્કૂલમાં આ ચેપ્ટર નહીં ભણાવ્યું હોય. હા હા, એ જ વસ્તુની વાત કરવા જઈ રહી છું કે જે તમે તમારા મમ્મી પપ્પા કે તમારા ટીચર સાથે કોઈ દિવસ નથી કરતા, તમારા બેસ્ટ ફ્રેન્ડ સાથે પણ તમે નહીં કરતા, કારણ કે એસ વર્ડ બોલવો ખૂબ જ ભયજનક છે, અરે શરમજનક પણ છે. ક્યાં સુધી? સેક્સ એજ્યુકેશન. બિલકુલ આપણે એ જ વિષય પર વાત કરવા જઈ રહ્યા છે, સેક્સ એજ્યુકેશન. સેક્સ એજ્યુકેશન એટલે શું? સેક્સને પ્રમોટ કરવાનું? બિલકુલ નહીં. ઇન્ડિયામાં એક પોઈન્ટ ત્રણ બિલિયન લોકો છે, તો કમ ઓન, સેક્સને પ્રમોટ કરવાનું કામ તો નહીં જ કરીએ. અને અમે ડોક્ટર્સ છે તો આના વિશે સમજણ, સમજૂતી અને સંમતિ ફેલાવવા માટે આવ્યા છે. શું આ બધી વસ્તુની જરૂર છે હમણાં? આપણે તો ભારતમાં રહીએ છીએ, તમે ભલે લંડનમાં રહેતા હશો તો તમારે ત્યાં આવું બધું હશે, પણ આપણા ભારતમાં થોડા સંસ્કાર હોય, થોડી વાતો હોય. આ બધી વાતો ખુલ્લા બારણે ના કરાય. આ બધી વાતો લઈને બીજા કોઈ ડોક્ટર પાસે ના જવાય. આવું ઘણું બધું તમે સાંભળ્યું છે, પરંતુ તમને ખબર છે કે ભારતમાં આ બધી વસ્તુઓ જેમ કે ઇન્ટરનેટ અને તમારા એક કે બે વર્ષના બાળકના હાથમાં just one tab away porn site નહીં હોય, તો એટલા માટે આ સમજણ જરૂરી છે, એટલા માટે આ સંમતિ જરૂરી છે. અને થોડાક આંકડા જાણતા તમને ખૂબ જ ચોંકાવનારી વાતો સમજ પડશે. ઇન્ડિયા એ એડ્સ એચઆઈવીમાં વર્લ્ડમાં ત્રીજા નંબર પર છે અને આ ખૂબ ભયજનક વાત છે. આગળ સમજીએ તો આપણા યુવાનો, સિત્તેર ટકા યુવાનોમાં સેક્સ એજ્યુકેશનનો અભાવ છે. એટલા માટે જ તો દરરોજે મિનિમમ આઠ થી દસ લોકો Gujarat માં રેપ કેસ નોંધાવે છે અને બાકી ઘરમાં કેટલાય રેપ કેસ થતા હશે તમને ક્યાંથી ખબર?
તમારું બાળક શું જોવે છે, ક્યારે જોવે છે, એ શું રિએક્ટ કરે છે, હોમોસેક્સ્યુઆલિટીને લોકો ડિસઓર્ડર માને છે. આ બધી વસ્તુ પર પ્રકાશ પાડવા માટે આજે આપણી સાથે ઓનલાઈન સ્ટુડિયોમાં હાજર છે DrTejasPatel, જે Ahmedabad માં લીડિંગ સેક્સોલોજિસ્ટ છે. આપણે એમની પાસેથી જાણીશું શું પેરેન્ટ્સ ક્યારે પોતાના બાળકને કહી શકે, ક્યારે સ્કૂલમાં કેવી રીતે સમજાવી શકાય, કોની પાસે જઈ શકાય, શું સેક્સ એજ્યુકેશનથી તમે ડિવોર્સ રેટને થોડો ઓછો કરી શકો, સેક્સ એજ્યુકેશનથી તમારી સ્કૂલમાં કે તમારા બાળકના નોર્મલ મેન્ટલ બિહેવિયરમાં ફરક લાવી શકાય, આ એજ્યુકેશનથી શું આપણે સારો એક સમાજ પેદા કરી શકીએ જે એજ્યુકેટેડ હોય, શીઘ્રપતનથી બાળક ના થાય એવું, પિનિસની સાઇઝ મેટર કરે છે કે નહીં? આ બધા પ્રશ્નોના જવાબ આપણે આજે શાંતિથી સમજીશું અને એના વિશે ખુલ્લામાં વાત કરીશું, કારણ કે જો તમે નહીં બોલો તો ભયમાં અટકાઈને નોર્મલ પોર્ન સાઇટથી કે પછી તમારા મિત્રોથી કે ખોટા ઇન્સ્ટાગ્રામના કોઈ વિડીયોથી શીખીને માત્ર ને માત્ર દૂષણ ફેલાવશો. તો બિલકુલ ટાઈમ વેસ્ટ ના કરતા આપણે ડૉક્ટર પાસે જઈએ અને ડૉક્ટર પાસેથી સાચી માહિતી મેળવીએ. Thank you so much Doctor Tejas કે તમે આ ઇન્વિટેશન સ્વીકાર્યું અને આટલી મોટી ગેરસમજને દૂર કરવા માટે, અવેરનેસ ફેલાવવા માટે મને સહકાર આપ્યો. Welcome Doctor Tejas.
Hello Doctor Jesal, પહેલાં તો thank you મને ઇન્વાઇટ કરવા માટે અને આટલું ઓપનલી ડિસ્કશન કરવા માટે. હવે હું DrTejasPatel, એક Ahmedabad માં સેક્સોલોજિસ્ટ છું. છેલ્લા દસ વર્ષથી સેક્સ્યુઅલ મેડિસિનની પ્રેક્ટિસ કરી રહ્યો છું. આ ટોપિક પર મેં અવેરનેસ ક્રિએટ કરવા માટે ઘણા બધા પ્રયત્નો કરેલા, બટ because of જે સ્ટિગ્મા, આ જે સ્ટિગ્મા છે કે એસ વર્ડ બોલવો એ બહુ અઘરી વસ્તુ છે અને એનું ઓપનલી ડિસ્કશન કરવું તો એ તો એક એવું થઈ ગયું કે આપણે જાહેરમાં ગાળ, જાહેરમાં કંઈક ખરાબ વસ્તુ કરી નાખ્યું છે, કૃત્ય, આપણે ક્રાઇમ કરી નાખ્યું છે એવું આપણે બિલીવ કરીએ છીએ.
Promote.
એટલે એના માટે મને ઘણા બધા હર્ડલ્સ ઇનિશિયલી મળ્યા હતા, બટ ધીમે ધીમે ગ્રેજ્યુઅલી ગ્રેજ્યુઅલી બધા હર્ડલ્સ દૂર થતા ગયા અને નાવ ડેઝ મને એક એટલો સરસ રિસ્પોન્સ મળ્યો છે કે લોકો મારી જોડે ડાયરેક્ટલી આવે છે. પહેલાં તો લોકો સિંગલ આવતા હતા સેક્સ્યુઅલ પ્રોબ્લેમ્સને લઈને, હવે એ લોકો એમના લાઈફ પાર્ટનર જોડે એમના પ્રોબ્લેમ્સ શેર કરે છે અને એ લોકો કપલમાં મારી જોડે આવતા થયા છે, કે જેનાથી એક સારું આઉટકમ મળી રહ્યું છે. ઇનિશિયલી મેં જેટલા બી પોડકાસ્ટ કર્યા કે જેટલા બી અવેરનેસ કેમ્પેન કર્યા, એક ઈચ્છ ઈચ્છતો હતો કે મારી જોડે કોઈ ફિમેલ પોડકાસ્ટર બી આવે કે જે આ ટોપિક પર ઓપનલી ડિસ્કશન કરે, એક સારી અવેરનેસ ફિમેલ લોકો માટે બી ક્રિએટ થાય. એક આ બી સ્ટિગ્મા હતો કે એક મેલ અને એક ફિમેલ કે જે બંને અલગ અલગ ફિલ્ડના છે મળીને સેક્સ્યુઅલ મેડિસિન્સની ચર્ચા કરે કે સેક્સ્યુઅલ એજ્યુકેશનને પ્રમોટ કરે, એ બી એક બહુ ડિફિકલ્ટ વસ્તુ છે, આવી વાત જ ના થઈ શકે. તો પહેલાં તો તમને બી બહુ thanks કે તમે તમારો એક એક પ્રિસિયસ ટાઈમ મને આપ્યો અને આપણે આ સેક્સ એજ્યુકેશન, SexualHealth ઇશ્યુનું જે અવેરનેસનું કેમ્પેન છે એની માટે એક પોડકાસ્ટ કરી રહ્યા છે.
જો
Thank you.
સૌથી પહેલા અમને જણાવો કે તમે આ લાઈનમાં કેવી રીતે આવ્યા? કારણ કે જનરલી નોર્મલી એમબીબીએસ કર્યા પછી લોકો એવું વિચારે કે ઓર્થોપેડિક થઈશ અને there are so many lines, તો તમે આ લાઈન કેમ ચૂઝ કરી?
એકચ્યુઅલી છે ને, મને જ્યારથી હું એમબીબીએસ કરતો હતો ને ત્યારથી મને હ્યુમન સાયકોલોજીનો બહુ ઇન્ટરેસ્ટ હતો. લોકોના નેચર કેવી રીતે ચેન્જ થતા હોય છે. જેમ કે અમે હોસ્ટેલમાં રહેતા હોઈએ તો હોસ્ટેલમાં અમે લોકો સો લોકો રહેતા હતા, તો ડેલી કોઈકની ને કોઈકની જોડે કંઈક ને કંઈક ઇસ્યુ થયા કરતા હોય. કોઈ ચીટ કરતું હોય, કોઈ ખોટું બોલતું હોય, કોઈક સાચું બોલતું હોય, કોઈ સેવાભાવી હોય, કોઈ ઇમોશનલ હોય. મને બહુ લાગતું કે ઇમોશનલ ડિસ્ટર્બન્સ ને લોકોના નેચર, એંગર, એગ્રેશન આ બધું કેમ થાય છે? તો મને સાયકોલોજીમાં બહુ ઇન્ટરેસ્ટ હતો. એટલે જેવું મેં એમબીબીએસ પતાવ્યું ને એવું પછી મેં બધી લાઈન સર્ચ આઉટ કરી, તેમાં મને સાયકિયાટ્રિસ્ટની લાઈન એવું લાગ્યું કે હ્યુમન સાયકોલોજી, લોકોને સમજવા, લોકોની થિયોરીને સમજવું, એમના માઇન્ડસેટને સમજવા માટે સાયકિયાટ્રિસ્ટ બનવું બહુ જરૂરી છે. એટલે મેં આફ્ટર એમબીબીએસ સાયકિયાટ્રિસ્ટ લીધું. ત્યારે સાયકિયાટ્રીમાં ઇનિશિયલી મને એટલું નોલેજ હતું કે એમાં human behaviour, human nature, psychiatric disorders વિશેનું જ નોલેજ મળતું હોય છે. પણ ગ્રેજ્યુઅલી જ્યારે મેં એન્ટર થયો ત્યારે મને ખબર પડી કે it is not only a psychiatry, it is also about sexology. Sexual medicines બી એક સાયકિયાટ્રિસ્ટનો જ પાર્ટ છે. અને ધીરે ધીરે સેક્સ્યુઅલ મેડિસિન્સનું બી મેં જે નોલેજ લીધું, મારા રેસિડેન્સી દરમિયાન જેટલા પેશન્ટ્સ જોયા અને બધું સમજ્યો, તો એ બી મને મારા એઝ અ બેટર આઉટકમ, મારા એક એઝ અ હ્યુમન મારો જે ગ્રોથ થયો, એઝ અ પર્સન ગ્રોથ કરવા માટે જે કહેવાય ને કે કિક મળે લાઈફમાં, એ કિક મળવા મળી. પછી જે મારે પ્રાઇવેટ પ્રેક્ટિસમાં સ્ટાર્ટ કરી, પ્રાઇવેટ પ્રેક્ટિસમાં ઇનિશિયલી મેં સાયકિયાટ્રિસ્ટ તરીકે જ પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી હતી. ડે બાય ડે મને SexualHealth ઇસ્યુના પેશન્ટ્સો મળતા રહ્યા, વધતા રહ્યા અને મને એવું લાગ્યું કે એક આ છે ને હિડન પ્રોબ્લેમ છે, હિડન ઇસ્યુ છે કે જેના વિશે લોકોએ ઓપનલી ડિસ્કશન નથી કર્યું, કોઈ ડોક્ટર્સને મળ્યા નથી, જે ફ્રેન્ડ્સ કે ફ્રેન્ડ્સ જોડેથી શીખ્યા છો, ગૂગલ, પોર્ન વેબસાઇટ્સ, યુટ્યુબ પરથી નોલેજ લીધેલું છે, જે બધું જ નોલેજ કોઈ જ અંશે સાચું છે જ નહીં અને એ લોકોને કંઈ અવેરનેસ જ નથી. તો એના પરથી મને અવેરનેસ કેમ્પેનનો ખ્યાલ આવ્યો. મેં અવેરનેસ ઘણા બધા કેમ્પેન કર્યા. મારે ત્યાં SexualHealth ઇસ્યુના જ કેમ્પ કરેલા છે, મલ્ટિપલ કેમ્પ્સ. આઉટ ઓફ Gujarat થી બી લોકો આવેલા છે મને ચેકઅપ માટે, હેલ્થ ઇસ્યુ માટે, એમની એમની જે ઇન્ટિમસી માટે, જે પ્રોબ્લેમ્સ એ લોકો ફેસ કરે છે એના સોલ્યુશન માટે. અને ધીરે ધીરે ગ્રેજ્યુઅલી મારું શિફ્ટિંગ સાયકિયાટ્રિસ્ટથી સેક્સોલોજીસ્ટ તરફ થઈ ગયું અને હવે હું અત્યારે કહી શકું કે Ahmedabad માં એક લીડિંગ સેક્સોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો છું.
Kudos to you. મને એ જણાવો કે કોઈ પણ વ્યક્તિ ક્યારે એક સેક્સોલોજીસ્ટ પાસે જઈ શકે?
બેઝિકલી સેક્સોલોજીસ્ટ જોડે જવું હોય તો તમે ઘણા બધા પ્રોબ્લેમ સાથે જઈ શકો. પહેલું એક બેઝિક વસ્તુ છે કે ઇનિશિયલી કપલ મેરેજ પછી જ્યારે સેક્સ પરફોર્મ કરવા જાય છે, અને એવા બી કપલ હોય છે કે જે લોકોને સેક્સનું નોલેજ હોતું જ નથી, જે લાઈફમાં ક્યારેય સેક્સ પ્રત્યે આકર્ષિત થયા નથી કે પછી ક્યારેય ઇન્ટિમસી ફીલ નથી કરી, બિફોર મેરેજ બી ક્યારેય સેક્સ્યુઅલ પરફોર્મન્સ કર્યું નથી, અને જ્યારે પહેલી વાર ફર્સ્ટ ટાઈમ સેક્સ કરવા જાય છે તો એમના લેક ઓફ સેક્સ એજ્યુકેશન કે નોલેજના અભાવને લીધે એ ડિફિકલ્ટી ફીલ કરી રહ્યા છે. એ લોકોએ પ્રોપર સેક્સ નોલેજ લઈને એમની જે સેક્સ્યુઅલ લાઈફ છે એને સારી બનાવવા માટે કન્સલ્ટેશન કરવું જરૂરી છે. સેકન્ડ પ્રોબ્લેમ કે જે લોકો સારી રીતે એમની ઇન્ટિમસી ફીલ કરી રહ્યા છે, સારી રીતે સેક્સ કરી રહ્યા છે, બટ મેરેજના થોડા સમય પછી એમને જ્યારે સેક્સમાં પ્લેઝર મળતું બંધ થઈ જાય છે, સેક્સ પેઇનફુલ થવા માંડે છે, મેલ પાર્ટનરને ઇરેક્ટાઇલ ડિસફંક્શન્સ એટલે કે નપુંસકતાના પ્રોબ્લેમ્સ જણાય છે, ફિમેલ પાર્ટનરને લોંગ સ્ટેન્ડિંગ મેલ પાર્ટનર સંતોષ નથી આપી શકતો કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનના પ્રોબ્લેમ જણાય છે, કે ફિમેલ ઓર્ગેઝમ ફીલ નથી કરી રહી, તો એવા લોકોને સેક્સોલોજિસ્ટની હેલ્પ લેવી જરૂરી છે. ત્રીજા લોકો કે જે લોકો સેક્સ્યુઅલ એક્ટને એક પરફોર્મન્સ તરીકે જાણે છે કે ખાલી પ્રેશર ક્રિએટ કરીને એમના ફિમેલ પાર્ટનર, ઓપોઝિટ પાર્ટનરને સેટિસ્ફાય કરવા માટે જ એ લોકો સેક્સ કરતા હોય છે, એ લોકો પોતાને સંતોષ મળે છે કે નથી મળતો એ એના પર પ્રાયોરિટી નથી રાખતા, તો એવા લોકોએ બી સેક્સોલોજિસ્ટની હેલ્પ કરવી જોઈએ. આના સિવાય એવા કપલ કે જે કપલ ફેમિલી પ્લાનિંગ કરી રહ્યા છે but because of sexual problems કે because of low sperm count કે because of low sperm quantity એ લોકોને કન્સીવ થતું નથી, તો એવા લોકોએ બી સેક્સોલોજિસ્ટને કન્સલ્ટ કરવા જોઈએ.
આ સાથે મને એક સૌથી મોટો ક્વેશ્ચન આવ્યો, કારણ કે હું એક દીકરાની મમ્મી છું અને મારો દીકરો બે વર્ષનો થવા જઈ રહ્યો છે, અને એને મને થોડા જ દિવસ પહેલા એક પ્રશ્ન પૂછેલો. એક ફોટો જોયો જેમાં હું અને મારો હસબન્ડ હતા, અને એને કીધું કે મેં મેં તો મેં એવું કીધું નહીં કે તું ભગવાન પાસે હતો કે તું ભગવાનથી આવ્યો છે. મેં કીધું કે તું ત્યારે મમ્મીના પેટમાં હતો. પણ મને હવે એ નથી ખબર પડતી કે હવે કેટલી ઉંમરનો થશે કે ક્યારે મારે એને આ એજ્યુકેશન આપવું જોઈએ કે હા, પચાસ ટકા ભગવાનનો કે લકનો હાથ હોય છે તમને છોકરા થવા માટે, પણ પચાસ ટકા જે તમે એક્ટિવિટી કરો છો એ તમે એજ્યુકેશન ક્યારે આપશો? તો કઈ ઉંમર બેસ્ટ છે છોકરાને આ એજ્યુકેશન આપવા માટે?
હવે આ એક બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ કર્યો કે બાળકોને કઈ ઉંમરે સેક્સ એજ્યુકેશન આપવું જોઈએ. આપણી સિસ્ટમમાં એક ફોલ્ટ છે. આપણી સિસ્ટમે આઠ સબ્જેક્ટ, દસ સબ્જેક્ટ, પંદર સબ્જેક્ટ ત્યાં સુધી લેવલ પહોંચી દીધું છે. બધી જ વસ્તુ ઇન્ક્લુડ કરી છે કે સ્પોર્ટ્સને ઇન્ક્લુડ કરી છે, જનરલ નોલેજને ઇન્ક્લુડ કરી છે, પણ આપણી સિસ્ટમે સેક્સ એજ્યુકેશન એક સબ્જેક્ટ ક્યાંય ઇન્ક્લુડ જ નથી કર્યો, બરાબર? કોઈ એક પર્ટિક્યુલર સ્ટાન્ડર્ડમાં ઇન્ક્લુડ કરે તો એ ટાઈમથી એને નોલેજ મળતું જાય અને પેરેન્ટ્સની આ રિસ્પોન્સિબિલિટી બી હળવી થઈ જાય અને પેરેન્ટ્સને બી શાંતિ મળે. તો બેઝિકલી એક પ્યુબર્ટીની જ્યારે એજ આવે, મેલમાં પ્યુબર્ટીની એજ કહી શકાય કે ચૌદ વર્ષથી સોળ વર્ષની વચ્ચે આવે, ફિમેલમાં બાર વર્ષથી ચૌદ વર્ષ સુધી, કે જ્યારે ફિમેલ ફર્સ્ટ ટાઈમ મેન્સ્ટ્રુઅલ પીરિયડ્સનો સામનો કરે, એમને ફર્સ્ટ ટાઈમ મેન્સ્ટ્રુએશન આવે. મેલમાં થોડા હોર્મોનલ ચેન્જીસ થાય, થોડા દાઢી મૂછ ઉગવાના શરૂ થાય, સેકન્ડરી સેક્સ કેરેક્ટરિસ્ટિક્સ, એમના પ્રાઇવેટ પાર્ટ્સમાં કંઈ ફિલિંગ આવવાની ચાલુ થાય, તો એ આઈડિયલ ટાઈમ રહે કે જો કદાચ એમના ટીચર એમને સેક્સ એજ્યુકેશન્સનો એક ટોપિક એમના જે લેક્ચર્સ દરમિયાન પ્રાઇવેટલી કે દિવસમાં સ્કૂલમાં ગમે ત્યારે એક લેક્ચર સ્પેસિફિક એની માટે રાખીને એ પ્યુબર્ટીની એજ, એટલે મને મને ઓલમોસ્ટ લાગે કે એટ નાઇન સ્ટાન્ડર્ડ કે ટેન સ્ટાન્ડર્ડની અરાઉન્ડ એનું એજ્યુકેશન પ્રોપર આપવાનું ચાલુ કરીએ તો એક સ્કૂલના ટીચર્સ આપી શકે અને એ ડ્યુરેશન દરમિયાન બાળકોને એમના પેરેન્ટ્સ પ્રોપરલી સેક્સ એજ્યુકેશન આપી શકે કે ઇન્ટિમસી શું હોય છે, સેક્સ્યુઅલ રિલેશનશીપ શું હોય છે, સેક્સ્યુઅલ રિલેશનશીપ કેમ કરવા જરૂરી હોય છે, ફ્યુચરમાં બાળકો કેવી રીતે આવી શકે છે એ શું હોય છે, સાચું સેક્સ શું હોય છે, ખોટું સેક્સ શું હોય છે. જો આ પ્રોપર એજ્યુકેશન આપીએ ને તો બેસ્ટ વે છે કે બાળકો આડા રસ્તે જતા ભટકતા બંધ થઈ જાય, એ લોકો ગૂગલનો યુઝ કરતા બંધ થઈ જાય, એ લોકો યુટ્યુબ પર કે ક્યાંય બી પોર્ન સાઇટના એડિક્ટેડ થતા બંધ થઈ જાય. અને મેઇન વસ્તુ, સમાજમાં જે તમે શરૂઆતમાં વાત કરી કે આ જે રેપના કેસીસ છે એ સો ટકા બંધ થઈ જાય, કારણ કે એમને પ્રોપર એમના પેરેન્ટ્સ જ સેક્સ એજ્યુકેશન આપે છે, તેમને સાચી વાત કહેશે. આ શું છે કે સેક્સ એજ્યુકેશન એમને મળ્યું નથી અને એ લોકોના હોર્મોન્સ એમના કંટ્રોલમાં રહેતા નથી અને એ લોકો મિસબિહેવ કરી બેસે છે. તો આઈડિયલ ટાઈમ પ્યુબર્ટીની એજ છે.
મને હજી યાદ છે સર કે જ્યારે હું એઇટ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારે એક ચેપ્ટર આવતું હતું, તો ગવર્મેન્ટ is trying કે આપણી સ્કૂલની બુક્સમાં એક ચેપ્ટર મૂકે, પણ મને હજી યાદ છે કે એ કોઈ દિવસ એ ટીચરે ભણાવ્યો જ નથી. એ હંમેશા આમાં છોડી દેવામાં આવ્યો છે અને એના વિશે આપણને કોઈ જ્ઞાન જ નથી મળ્યું. તો પ્લીઝ, અગર તમે કોઈ પેરેન્ટ્સ છો કે તમે કોઈ સ્કૂલના કોઈ વ્યક્તિ છો, તો તમે ના આપી શકો, તમારા ટીચર્સ ના આપી શકે, તો તમે તમારા ગામમાં, શહેરમાં એવા સેક્સોલોજીસ્ટ, સાયકોલોજીસ્ટની હેલ્પ લઈ શકો. એ તમારી સ્કૂલમાં આવીને તમારા બાળકોને એજ્યુકેશન આપશે તો તમારું બાળક ખોટા કામ કરતું અટકાશે. કારણ કે અત્યારે ખાલી નોર્મલ ફિઝિકલ રેપ નથી થતા, અત્યારે ડિજિટલ હરેસમેન્ટ પણ એટલા જ થાય છે અને છોકરી કે છોકરા બંનેના મગજ પર ઇક્વલ અસર કરે છે. તો આ વિષય પર જાગૃતતા as a parents, as a સલાહકાર, એઝ અ એજ્યુકેટર દરેક વ્યક્તિને હોવી ખૂબ જરૂરી છે. એવા કપલ્સ કે જે લોકોના લાંબા સમયથી લગ્ન થઈ ચૂક્યા છે અને જેમને બાળકો નથી થતા, તો એમને તમે કેવી રીતે હેલ્પ કરી શકો?
બેઝિકલી જ્યારે કોઈ બી એવા કપલ આવે છે કે જે લોકો સેક્સ્યુઅલ રિલેશનશિપમાં ઓકે હોય છે, કે જેમના સેક્સ્યુઅલ રિલેશનશિપ બરાબર ચાલી રહ્યા છે, બટ એમને કન્સીવ કરવામાં પ્રોબ્લેમ થાય છે, તો એ રૂટીનલી અમે male as well as female partner, બંને પાર્ટનર્સના body profiles, hormonal profiles, semen analysis આ બધું કરતા હોઈએ છીએ. If female પાર્ટનરમાં પ્રોબ્લેમ્સ આવે કે ફિમેલ પાર્ટનર્સમાં યુટ્રસમાં કોઈ પ્રોબ્લેમ્સ આવે, ફેલોપિયન ટ્યુબમાં પ્રોબ્લેમ્સ આવે કે હોર્મોનલ ઇસ્યુ આવે, તો રૂટીનલી અમે એમને ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટરને રિફર કરી દેતા હોઈએ છીએ કે એમનો એક વિષય છે સ્ત્રીરોગ નિષ્ણાત અને એ એમને ગાઈડ કરતા હોઈએ છીએ. બટ if મેલ પાર્ટનરમાં આવા કોઈ પ્રોબ્લેમ આવે સિમેનને લઈને કે સિમેનની કાઉન્ટ ઓછા છે, સ્પર્મ કાઉન્ટ ઓછા છે, મોટિલિટી ઓછી છે, ક્વોન્ટિટી ઓછી છે, તો અમે એમની મેડિસિન્સથી ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ અને દિવસમાં એમને પ્રોપરલી જ્યારે કન્સીવ કરવાનો કયો ટાઈમ છે એનું પ્રોપર નોલેજ આપતા હોય છે, કઈ રીતે સેક્સ પરફોર્મ કરવું, પરફોર્મ કર્યા પછી કેવી રીતે રેસ્ટ કરવું, એમની ઇટિંગ હેબિટ્સ, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન્સ એની પણ એડવાઇસ આપતા હોય છે.
આ થઈ ગઈ એક ફેમિલીની વાત. આના પછી આપણે આવીએ હોમોસેક્સ્યુઆલિટી અને ગે હોવું, લેસ્બિયન હોવું. એ જ્યારે આપણે સેક્સ એજ્યુકેશન આપીએ છીએ ત્યારે બાળકને સમજાવીએ અને કેવી રીતે એને સમજાવી શકાય?
બેઝિકલી હોમોસેક્સ્યુઅલિટી તો જ્યારે આપણે સેક્સની જ વાત કરીએ છીએ તો આટલા લોકો ડરે છે, ફિયર છે, સ્ટિગ્મા છે કે લોકો છુપાઈ છુપાઈને વાત કરે છે. હોમોસેક્સ્યુઅલિટી તો એનાથી મોટો સ્ટિગ્માટાઇઝ ટોપિક છે, કારણ કે એ તો મને એવું લાગે છે કે કોઈ બી બાળક ના પેરેન્ટ્સ લાઈફમાં ક્યારેય એક્સેપ્ટ નહીં કરે. હું એક એક્ઝામ્પલ આપું, મારી જોડે કન્સલ્ટ કરવા આવે, અત્યારે બી ઇન્ડિયાથી બહારની કન્ટ્રીમાં શિફ્ટ થઈ ગયેલા લોકો અહીંયા બોલાવે એમના પેરેન્ટ, એમના ચાઇલ્ડને, કારણ કે એમના ચાઇલ્ડ મેરેજ કરવા માંગતા ના હોય, એમની એક એજ થઈ ગઈ હોય, તો એમના ચાઇલ્ડને બોલાવે, પછી પૂછે કે તમે કેમ મેરેજ નથી કરવા માંગતા? અને એ બહારની કન્ટ્રીમાં રહેલો એટલે થોડો ઓપન માઇન્ડેડ હતો કે હું હોમોસેક્સ્યુઅલ છું, હું ગે છું, કોઈ કારણ કે હું બાયસેક્સ્યુઅલ છું, એટલે મને એવું લાગે છે કે હું મારા પાર્ટનર જોડે આ રીતે બધું ઓપનલી ડિસ્કસ નહીં કરી શકું, એટલે મારે મેરેજ નથી કરવા. તો એમના ફાધર, એમના પેરેન્ટ્સ મારી જોડે લઈને આવે કે સર, આમનું તમે કાઉન્સિલિંગ કરો, સર, તમે આમની ટ્રીટમેન્ટ કરો, એમને એવી દવાઓ આપો, એમનું માઇન્ડ વોશ કરો કે ભૂલી જાય આ એક બીમારી છે, એ સાહેબ માનસિક રીતે બીમાર છે, આવો હતો જ નહીં સાહેબ.
કે આ એક રોગ છે,
પાછું એવું કે બી ખરા, સાહેબ, એ આવો હતો જ નહીં, આ તો અમેરિકા ગયો એટલે ચાર ભાઈબંધોને મળ્યો ને એટલે એ ભાઈબંધોએ એને એનું માઇન્ડ વોશ કરી નાખ્યું છે અને એને કંઈક રોગ થઈ ગયો છે, સાહેબ, એને મટાડી દો, બાકી મારો બાળક એ સ્ટ્રેટ જ છે, એ હોમોસેક્સ્યુઅલ છે જ નહીં. હવે વાત કરીએ તો હોમોસેક્સ્યુઅલ અગેન હોર્મોનલ ઇશ્યુ છે, જેનેટિકલી કે કંઈ બી રીઝન્સથી એનામાં ડેવલપ થયું હોય, જ્યારે એ પ્યુબર્ટીની એજમાં આવે, એના બોડીમાં જે હોર્મોનલ ચેન્જીસ થતા હોય અને હોર્મોનલ ચેન્જીસ વખતે એને ઓપોઝિટ જેન્ડરની જગ્યાએ સેમ જેન્ડરમાં ઇન્ટરેસ્ટ પડવા પડે અને એ ધીરે ધીરે એમાં આગળ વધે તો એને હોમોસેક્સ્યુઅલ કહેવાય. એટલે એ કોઈ બીમારી નથી, એ અગેન એ નોર્મલ વસ્તુ છે. સી, ઇન્ડિયન કલ્ચર છે, ઇન્ડિયન પેરેન્ટ્સ છે, એટલે એ લોકો એમના છોકરાઓને મોટા કર એટલે જ કરે છે કે એમના લગ્ન કરાવે, પોતે રિટાયરમેન્ટ લઈ શકે. એટલે એ લોકો તો પછી આમાં એવું જ કહેવાના કે મારા છોકરાને કોઈ રોગ છે. ઇવન એવા બી એક્ઝામ્પલ્સ છે કે એમના છોકરાઓ છોકરાઓ એમ કહે છે કે પપ્પા, હું ગે છું, હું લગ્ન નહીં કરી શકું, તો એ છોકરાની મરજીથી અગેન્સ્ટ જઈને એના લગ્ન કરાવી દે છે.
રોગ છે.
હવે આ તો બહુ મોટું હેડેક થઈ ગયું સમાજમાં. હવે એ હોમોસેક્સ્યુઅલ માણસ, ગે માણસ જ્યારે ફિમેલ જોડે મેરેજ કરે તો એ પોતાની લાઈફ તો સ્પોઇલ કરી રહ્યો છે, સામે એના પાર્ટનર સ્પોઇલ કરી રહ્યો છે.
સામેવાળાની.
અને અગેન પછી એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ અને ઓલ સચ થિંગ્સ ને mental health issue, anxiety, depression, stress, ઘણા બધા પ્રોબ્લેમ્સ ક્રિએટ કરે છે, ન્યુસન્સ ક્રિએટ કરે છે. હોમોસેક્સ્યુઅલ લોકોને સમજવું બહુ જરૂરી હોય છે, એમની સેક્સ્યુઅલિટીને સમજવું બહુ જરૂરી હોય છે, પેરેન્ટ્સે એક્સેપ્ટ કરવું સૌથી વધુ જરૂરી છે.
હા, મારા અહીંયાથી આ એક એમની ચોઇસ છે, જેવી આપણા બધાની, જેવી નોર્મલ લોકોની ચોઇસ છે, એ પણ એક નોર્મલ લોકો છે. જેવી રીતે તમે કોમર્સ લીધું, કોઈ સાયન્સ લે, કોઈ તમે આર્ટ્સ લો, તમે બધા અલગ અલગ ફિલ્ડ ચૂઝ કરો છો, એવી રીતે એ લોકોને પૂરો અધિકાર છે. એ લોકો કોઈ બી જગ્યાએ કોઈ બી વ્યક્તિને ચૂઝ કરી શકે છે. એ લોકોની લાઈફ નથી, તો તમે એમને એવી રીતે ના જોશો. કોઈ પણ વ્યક્તિ અગર તમે જોતા હોય તો એઝ એમને એક નોર્મલ હ્યુમન બિંગ જુઓ, એમની અલગ ચોઇસ પાઈ શકે છે. અને એ બહુ સારું છે કે એમને ખબર છે. ઘણા બધા પચાસ ટકા કરતા વધુ ઇન્ડિયન્સને એ જ નથી ખબર કે પોતે શું છે, અને પછી એ પોતે ખુશ નથી રહી શકતા લાઈફમાં, અને પોતાના હેલ્ધી હોવાના, ખાલી ફિઝિકલ નહીં, મેન્ટલ નહીં, આધ્યાત્મિક, સ્પિરિચ્યુઅલ અને તમારા કેટલી બધી વસ્તુઓને અફેક્ટ કરે છે, અને તમે તમારી લાઈફ જ સારી રીતે નથી જીવી શકતા. અને આ બધાની સાથે અને સૌથી મોટો ક્વેશ્ચન અત્યારે મને છે કે જ્યારે બાળકો એક જ ક્લિક દૂર છે પોર્ન સાઇટથી, ઇન્સ્ટાગ્રામ અને ટિકટોક અને એવા કેટલી બધી જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે, આ બધા પ્લેટફોર્મ સોફ્ટ પોર્ન સાઇટ જ બની ગયા છે. ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ ને હું આજે નોટિસ કરું છું, તમે નોટિસ કરતા હશો, પ્રોપર કપડામાં કે પ્રોપર લેંગ્વેજમાં બહાર આવતા જ નથી, વાયરાલિટી હોય કે પછી જે હોય. તો આ બધાની સાથે સેક્સ એજ્યુકેશન કેવી રીતે પહોંચાડી શકાય અને કેટલી એજ પર ઇન્ટ્રોડ્યુસ કરવું પડે? અને અત્યારે જ્યારે પીરિયડ આવવાનો ટાઈમ ફોર્ટીન યર્સ નહીં પણ આઠ વર્ષ કે સાત વર્ષ પણ હોય છે, તો શું બાળકને ક્યારે તમે કહી શકો કે ના, this is not right, this is wrong?
Generally છે ને, આની માટે બાળકોનું પેરેન્ટ્સ સાથેનું બોન્ડિંગ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. બાળક જ્યારથી જન્મે ત્યારથી એના પેરેન્ટ્સ એની કેવી કેર કરે છે, એને ગુડ ટચ, બેડ ટચ, કે જ્યારે એ નર્સરીમાં મૂકે ત્યારે એને ગુડ ટચ શું છે, બેડ ટચ શું છે, એનું લર્નિંગ આપે.
હમ
ધીરે ધીરે ગ્રો થાય અને એ જ્યારે મૂવી જોવા બેઠા હોય કે પિક્ચર જોવા હોય, કોઈ બી વેબ સિરીઝ કે કાર્ટૂન્સ કે કંઈ બી જોતા હોય, તો એ બધામાં આવા નેચરલ બટ ઓબ્વિયસ સીન્સ આવતા હોય છે. અત્યારે તો પેરેન્ટ્સ શું કરે? ચેનલ બદલી કાઢે, અવોઇડ કરે. તો એ અવોઇડ કરવાની જગ્યાએ એનું ડિસ્કશન કરવું જોઈએ. કદાચ બાળક પૂછી લે એમાંથી સવાલ કે આ શું કરતા હતા, તો પ્રોપરલી સાચા અર્થમાં સારા શબ્દોમાં પ્રોપર એક્સપ્લેનેશન આપવામાં કશું જતું નથી. ઇવન બાળક બી હેલ્ધીલી એક્સેપ્ટ કરશે. બાળકો કેવા બહુ માનસું હોય બિચારા, તમે એમને મગજમાં જે નાખો ને નાખી દે. તમે એમ કહો કે તમારો બર્થ કેવી રીતે થયો, તો કે ભગવાને ઉપરથી તને મોકલી આપ્યો. તો કદાચ સ્કૂલમાં ટીચર પૂછે કે ક્યાંય બી પૂછે કે કોઈ બી પૂછે, બે બાળકો વાત કરતા કે મને ભગવાને ઉપરથી મોકલ્યો હતો, તો કોઈ બાળક કે મને છે ને ભગવાન ગાડી લઈને મૂકવા આવ્યા હતા. તો ના, બેટર છે કે એક બાળક સવાલ પૂછી રહ્યું છે તો બાળકને પ્રોપરલી સાચા અર્થોમાં સારા શબ્દોમાં એક્સપ્લેન કરો. હા, એવું નથી કે બે પાંચ સાત વર્ષના બાળકોને સેક્સ વિશે નોલેજ આપો કે એ બધું કરો. એ એક એજ આવશે જ્યારે પ્યુબર્ટી, ત્યારે બધું એક્સપ્લેન કરો. પણ અમુક વસ્તુ કે મમ્મી અને પપ્પાએ બંને મળીને તને બર્થ આપ્યું છે, એ કહેવામાં શું પ્રોબ્લેમ છે?
કઈ જ ખોટું નથી.
તમે વર્બલી સારા શબ્દોમાં સાચા અર્થમાં કહી શકો. એટલે ક્યાંય બી એને પૂછે તો કે મને મારા મધર ફાધરે બર્થ આપ્યું છે, એ બહુ ઇઝી વસ્તુ છે.
હમ
એટલે આ જ વસ્તુ છે કે તમે બધી વસ્તુ અવોઇડ કરશો તો ક્યાં સુધી અવોઇડ કરશો? આ અવોઇડ કરશો, એના મગજમાં થયું કે જ્યારે મૂવી જોતા કોઈ સીન આવ્યો હતો ત્યારે મારા પેરેન્ટ્સે ચેનલ બદલી હતી, તો હવે પેરેન્ટ્સ હાજર નહીં હોય ત્યારે અગેન એ મૂવી ચાલુ થશે અને એ સીન જોશે અને એ એના મગજમાં એક ક્યુરિયોસિટી પેદા કરશે, આ શું થઈ રહ્યું છે, અને જે એના ફ્રેન્ડ્સ જોડે ડિસ્કસ થશે અને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક
હમ હમ એ કદાચ ગૂગલ લીડ પર જશે, પછી એ પોર્ન સાઇટ પર જશે અને કદાચ એ કોઈ દિવસ, હા, ડિજિટલ હરેસમેન્ટમાં એ જ વ્યક્તિ પાછળ હશે.
ઘણું બધું.
રીલમાં, ઇન્સ્ટાગ્રામમાં મળતું આ વિષયનું જ્ઞાન કેટલા અંશે સાચું છે?
ઇનિશિયલ ફેઝમાં જ્યારે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ને એ બધા ચાલુ થયા તો લોકોએ પોતાના ફોલોઅર્સ ગેઇન કરવા માટે આ બધી વસ્તુઓનો ઘણો બધો યુઝ કર્યો હતો. પણ નાઉ મને એવું લાગે છે કે ઇન્ફ્લુએન્સરો બહુ સરસ કામ કરી રહ્યા છે. અત્યારે ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ છે જે લોકો પોડકાસ્ટ કરી રહ્યા છે, સેક્સ્યુઅલ અવેરનેસના કેમ્પેન કરી રહ્યા છે અને જેન્ઝી જનરેશન જે છે એ પ્રોપરલી અમારી જોડે વાતો કરી રહી છે, અમારી જોડે કમ્યુનિકેટ કરી રહી છે, એમના ક્વેશ્ચનો અમને ડીએમમાં પૂછી રહી છે, અમે એના આન્સર આપીએ છીએ અને એ લોકો રીલ મૂકી રહ્યા છે.
હા, ગ્રેટ.
તો they are doing good. મને એવું લાગે છે એ લોકો બહુ સારું કામ કરી રહ્યા છે. એના લીધે જ અત્યારે પહેલા જે એવું હતું કે સ્પેસિફિક સબસ્ક્રિપ્શન લઈ લઈને લોકો પોર્ન ને આ બધું જોતા હતા. હવે આ લોકો ઇન્ફ્લુએન્સરો એ તો સમજ્યા છે કે જે લોકોએ ભૂલ કરી બેઠા છે એ લોકો આજની હવે નવી જનરેશન જે આવી રહી છે એ જનરેશન ભૂલ ના કરે એની માટે એ લોકો સારા પ્રમોશન્સ વિડીયોઝ બનાવી રહ્યા છે અને સારું કરી રહ્યા છે.
ઓકે, આ છે એક પોઝિટિવ સાઈડ. બીજી એક વસ્તુ, કોઈ પોર્નથી અડિક્ટ થઈ શકે?
હા, કીધું હતું ને, હ્યુમન સાયકોલોજી એ મારો બહુ ઇન્ટરેસ્ટિંગ વિષય હતો. એટલે હ્યુમન સાયકોલોજી આમાં બહુ રોલ પ્લે કરે, સાયકોલોજી ઓફ એડિક્શન. આપણે બધા કેમ જીવતા હોઈએ કે પ્લેઝર લેવા માટે, મજા કરવા માટે, કે આમ વર્ક પ્લેસ પરથી ઘરે જઈએ અને મસ્ત મસ્ત ગરમ ગરમ વસ્તુ ખાવાનું કોઈ આપણી ટેબલ પર સર્વ કરી જાય, મજા આવી જાય.
હા,
વરસાદ પડતો હોય, બહાર ગયા હોઈએ, મસ્ત મસ્ત ગરમ ગરમ મકાઈ ભજીયા, તો આપણને પ્લેઝર મળે, બહુ જ મજા આવે.
ભજીયા.
બે કે ત્રણ મહિને આપણે ટ્રીપ પ્લાન કરીએ કે આ પર્વતોમાં જઈશું, બરાબર, દરિયામાં જઈશું, બીચ સાઈડ બેસીશું, કેમ્પેન કરીશું, તો પ્લેઝર મળશે. એટલે પ્લેઝર શેનાથી મળે? બ્રેનમાં ડોપામાઇન, સેરોટોનિન, આ જે બે ન્યુરો કેમિકલ છે એ રિલીઝ થાય, એ રિલીઝ થવાથી પ્લેઝર મળે. આપણને એવી વસ્તુઓ કરવાથી પ્લેઝર્સ મળતું હોય તો આપણે એ વસ્તુનો એડિક્ટેડ થઈ જઈએ કે આપણે ટ્રાવેલિંગના, વરસાદી સિઝનના, ગરમ ભજીયાના, આ બધી વસ્તુઓના. સિમિલર પોર્ન બી એવી જ વસ્તુ છે કે જે લોકોને પ્રોપર નોલેજ મળ્યું નથી અને જે લોકો ફ્રેન્ડ સર્કલ કે બધા લોકો જોડેથી આ બધી વસ્તુઓ શીખી રહ્યા છે અને જે લોકો લાઈફમાં ક્યારે સેક્સ એના રિલેટેડ, ઇન્ટિમસી રિલેટેડ એક્સપોઝર થયું જ નથી જે લોકોનું, એ લોકો ખોટી જગ્યાએથી વેબસાઇટો જોઈ જોઈને, એકવાર જોઈને પ્લેઝર લે છે, બે વાર જોઈને પ્લેઝર લે છે. એ લોકોને ડેલી મજા આવવા લાગે છે અને એ લોકોનું ડોપામાઇન બીજી બધી એક્ટિવિટી કરતાં આમાં વધારે રિલીઝ થવા માંગે છે. તો એ લોકો વર્કિંગ લોકો ફટાફટ ઘરે જઈને ફોન ચાલુ કરી દે છે જોવાનું. સ્કૂલ ગોઈંગ એજના સ્ટુડન્ટો એકબીજાને લિંક શેર કરીને ફોન જોવાનું ચાલુ કરે છે.
હમ
એક વાર જોવે, બે વાર જોવે, મજા આવવા મળે. પછી એ લોકો એકને એક ફોનથી કંટાળીને નવી નવી વેબસાઇટો સર્ચ કર્યા કરે, પછી એ જોયા કરે. એકને એક કન્ટ્રીના પોર્ન જોઈને અલગ અલગ કન્ટ્રીના પોર્ન સર્ચ કર્યા કરે. એ પતાઈને એ એમની જે રૂટીન એક્ટિવિટીઝ છે એમાં એનું ઇન્વોલ્વમેન્ટ કરે કે એક ફિક્સ ટાઈમ પોર્ન જોવાને જ આપી દે કે દિવસમાં મારે કલાક બે કલાક પોર્ન જોવું જ પડે. પોર્ન જોયા પછી પોતાની જાતને સેટ સેલ્ફ સેટિસ્ફાય કરવાની કોશિશ કર્યા કરે, માસ્ટરબેશનના એડિક્ટેડ થઈ જાય. તો ધીરે ધીરે આ લોકો પોર્ન એડિક્શનમાં ઘૂસ્યા છે એવું કહી શકાય કે આને જ પ્રોપર PornAddiction કહેવાય.
Okay, it's like a drug કે આલ્કોહોલ, કે તમે અડિક્ટ થઈ શકો છો. અને જો આ આ વાત છે પેરેન્ટ્સ માટે, એ વ્યક્તિઓ માટે કે જેમને આવું લાગતું હોય તો તમે જરૂરથી જઈ સેક્સોલોજીસ્ટ પાસે જઈ શકો, સાયકોલોજીસ્ટ પાસે જઈ શકો અને ત્યાં જઈ અને તમારી આ બધી પ્રોબ્લેમ્સનો હલ લાવી શકો છો. આ ઘરે બેસીને ટેન્શન કરવા જેવી કોઈ વાત નથી. બીજી એક વાત મારે અવેરનેસ માટે મૂકવી છે કે આ બધું એ સાથે આપણે આ સેશન કમ્પ્લીટ કરીએ છીએ. I hope parents, educators અને બધાને એવી ખબર પડી હોય કે આ એજ્યુકેશન લેવું ખૂબ જરૂરી છે એઝ અ પેરેન્ટ્સ.
હું એક નવી પેરેન્ટ છું અને મને એક દસ વર્ષના છોકરાની મમ્મીનો મેસેજ આવેલો અને એટલા માટે જ મેં આ સરને કન્સલ્ટ કર્યો હતો. મેડમ, મારા છોકરાને મેં પોર્ન જોતા પકડી લીધો છે અને ખાલી દસ વર્ષનો છે. હું એ છોકરાને કેવી રીતે સમજાવું, કેવી રીતે કન્ફ્રન્ટ કરું, મને નથી સમજાતું. અને એટલા માટે જ મને લાગ્યું કે આ વસ્તુની જાણકારી દરેક પાસે હોવી ખૂબ જરૂરી છે, કારણ કે આજે બધી જ વસ્તુથી તમારું બાળક ખાલી એક ટેબ, એક ક્લિક દૂર છે. તો આ જ ઉંમરમાં તમે તમારા બાળકને સમજાવી શકો છો, મનાવી શકો છો. આ કોઈ પણ વસ્તુને પ્રમોટ કરવાની વાત નથી, આ વસ્તુને સાચી રીતે સમજણ, સમજૂતી અને સંમતિથી કરવાની વાત છે. કારણ કે જો એવી રીતે કરશું તો આપણે આજે બધા ડિસીઝીસ છે જેનાથી મુક્તિ મેળવી શકીશું અને સૌથી મોટી વાત કે રેપ કેસ ઘટાડી શકીશું. જેનાથી અને ખાલી મહિલાઓ પર રેપ નથી થતા, કેટલાક પુરુષો પર પણ થાય છે, કેટલાક છોકરાઓ પર પણ થાય છે. તો એમને સમજાવી શકું છું કે તમારો સર તમને કોઈ પણ જગ્યાએ અડે એ ના ચાલે, તમે એની કમ્પ્લેન પેરેન્ટ્સને, ટીચરને, પોલીસ સ્ટેશનમાં કરી શકો છો. તો પ્લીઝ જાઓ, તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય, તમે પેરેન્ટ્સ છો, તમે કોઈ સ્કૂલવાળા છો, જાઓ, સારા એજ્યુકેટર્સને શોધો અને એમની પાસેથી જ્ઞાન લો. અને જો તમે ઓનલાઈન કન્સલ્ટેશન કરવા માંગતા હોય તો નીચે ડૉક્ટરની લિંક છે ઇન્સ્ટાગ્રામની, એમના ક્લિનિકનું એડ્રેસ છે, તમે જરૂરથી ત્યાં જઈ શકો. અને I hope doctor online consultations પણ કરતા હશે, ત્યાં પણ તમે કન્સલ્ટેશન કરાવી શકો અને આ વિષયનું પ્રોપર જ્ઞાન મેળવી શકો, કારણ કે આનું પ્રોપર જ્ઞાન દરેક વ્યક્તિ માટે ખૂબ જરૂરી છે. ડૉક્ટર, તમે છેલ્લે શું કહેવા માંગશો?
એઝ સચ તમે બધું એક્સપ્લેન બહુ ક્લેરિટી સાથે કર્યું છે, એટલે મારે કશું કરવાનું રહેતું નથી. બટ મારો મેસેજ છે કે અ, આ સેક્સ એજ્યુકેશનનો વિડીયો જો તમે જોતા હો તો તમે આ વિડીયો ઓપનલી બધાની વચ્ચે જોવાની કોશિશ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં ફોરવર્ડ કરજો. એ લોકોને કહેજો કે ઓપન ડિસ્કશન કરે આનું અને આના પર વધારે પડતું ધ્યાન આપે, જે તેમના માટે અને તેમના ચાઇલ્ડના ફર્ધર ગ્રોથ માટે બહુ જરૂરી છે.